હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું રાહુલ વાંઝા. આપ સૌનું HIYANSH ACADEMY YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ચાલો, આજે આપણે ભણવાના છે ગણિત વિષય, ધોરણ 7, ધોરણ 7નું ગણિત વિષય ભણવાના છે. અને ધોરણ 7 કયો સબ્જેક્ટ ભણવાનું છે? તો કે ધોરણ 7નું પાઠ્યપુસ્તક આધારિત આપણે ચેપ્ટર ભણવાનું છે, ગણિત ધોરણ 7. ચેપ્ટર કેટલા, પ્રકરણ કેટલામાં ભણવાનું છે? તો કે ધોરણ 7ના પ્રકરણ નંબર 7, જેનું નામ છે રાશિઓની તુલના. શું નામ છે એનું? રાશિઓની તુલના. ધોરણ 7, ચેપ્ટર નંબર 7, જેનું નામ છે વિદ્યાર્થી મિત્રો રાશિઓની તુલના. આપણે સ્વાધ્યાયના દાખલા આગળ કરીએ એની પહેલા તમને થોડી પ્રસ્તાવના, થિયરી સમજવી છે, એ જરૂરી છે. ચાલો તો જોઈએ આપણે આ રાશિઓની તુલના. તુલના એટલે સરખામણી થાય. તુલનાનો મતલબ શું થાય? સરખામણી. તો રાશિઓની સરખામણી કરવાની છે. રાશિઓની શું કરવાની છે? સરખામણી કરવાની છે. તો સરખામણી વિદ્યાર્થી મિત્રો બે રીતે થતી હોય ગણિતમાં. એક ગુણોત્તરના આધારે, ગુણોત્તરના આધારે, અને બીજી જે સરખામણી છે એ કોના આધારે થતી હોય? તો કે ટકાવારીના આધારે. ટકાવારીના આધારે સરખામણી થતી હોય. સરખામણીના બે પ્રકાર છે. સરખામણીના કેટલા પ્રકાર છે? તો કે સરખામણી જે છે એ બે રીતે થતી હોય. એમાં પહેલું છે ગુણોત્તર અને બીજું છે ટકાવારીના આધારે. આપણે બે રીતે આપણે સરખામણી કરતા હોઈએ છીએ. આપણે ગુણોત્તરની આ ચેપ્ટરમાં વાત નથી કરવામાં આવેલી છે. કોના દ્વારા સરખામણી કરવાની છે? તો આ ચેપ્ટરની અંદર ટકાવારીના આધારે આપણે સરખામણી કરવાની છે. તો જોઈએ ટકાવારી. આ ટકાવારીનો મતલબ એવો થાય, ઇંગ્લિશમાં એને કહેવાય પર્સન્ટેજ. શું કહેવામાં આવે? પર્સન્ટેજ કહેવામાં આવે છે. તો આ ટકાવારી આવો શબ્દ જે છે એ ક્યાંથી આવ્યો? તો કે ટકાવારી શબ્દ લેટિન ભાષાનો શબ્દ છે. કઈ ભાષાનો શબ્દ છે? તો કે લેટિન ભાષાનો શબ્દ છે. આ લેટિન ભાષાનો શબ્દ છે. એમાં એક શબ્દ છે આ પર્સન્ટમ નામનો શબ્દ છે, એના ઉપરથી પર્સન્ટેજ એવો શબ્દ ઉતરી આવ્યો છે. કઈ ભાષાનો શબ્દ છે? તો કે લેટિન ભાષાનો શબ્દ છે. આ પર્સન્ટમ એનો અર્થ શું થાય? તો કે પ્રતિ 100. એનો અર્થ શું થાય? તો કે પ્રતિ 100. ગુજરાતીમાં એનો અર્થ થાય પ્રતિ 100. લેટિન ભાષાનો શબ્દ છે, એના આધારે આપણે પર્સન્ટેજ એટલે કે ટકાવારી શબ્દ આવેલો છે અને એ પર્સન્ટમ છે એનો અર્થ થાય પ્રતિ 100. આ પ્રતિ 100 એટલે કેવી રીતે? માની લો કે 1% તમને આપેલું છે, 1%. હવે આને આપણે ટકાવારીમાં ફેરવવાનું છે, તો 1 છેદમાં 100, 1 છેદમાં 100. હવે જુઓ, આનો મતલબ શું થાય? આનો મતલબ એવો થાય કે 100 માંથી એક ભાગ, 100 માંથી એક ભાગ. આનો મતલબ એવો થાય કે 100 માંથી એક ભાગ. વાત કરીએ આપણે રાશિઓની તુલના, ધોરણ -7, પ્રકરણ નંબર 7, એમાં રાશિઓની તુલના, તુલના એટલે સરખામણી. તો સરખામણી કેટલી રીતે થતી હોય કે તો સરખામણી છે સર બે રીતે થતી હોય. એક તો ગુણોત્તર દ્વારા પણ આપણે સરખામણી કરી શકીએ અને ટકાવારી દ્વારા સરખામણી કરી શકીએ. તો આ ટકાવારી શબ્દ જે છે એ ક્યાંથી અસ્તિત્વમાં આવ્યો? તો કે લેટિન ભાષાનો શબ્દ છે. પર્સન્ટમ નામનો શબ્દ છે, એના ઉપરથી પર્સન્ટેજ ઉતરી આવેલો છે, જેને આપણે ગુજરાતીમાં કહીએ ટકાવારી. આ પર્સન્ટમ જે શબ્દ છે એનું ગુજરાતી શું થાય? તો કે પ્રતિ. પ્રતિ 100 એટલે માની લો કે 1% છે, તો આ ટકાને દૂર કરવો હોય તો એકના છેદમાં 100. હવે એકના છેદમાં 100 એનો શું મતલબ થાય? તો કે 100 માંથી એક ભાગ, 100 માંનો એક ભાગ. ઓકે, આ ચેપ્ટરની અંદર રાશિઓની તુલના, આ ચેપ્ટરની અંદર આપણે અપૂર્ણાંકની ટકાવારી, અપૂર્ણાંકની ટકાવારી કેવી રીતે નીકળશે એની વાત કરવાની છે. અને બીજું ટકાના આધારે, ટકાના આધારે અપૂર્ણાંક. ટકામાં જો તમને ટકા આપેલા હોય તો આપણે અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવશું અને જો અપૂર્ણાંકને ટકાવારીમાં કેવી રીતે ફેરવશું. એનો મતલબ આવો થાય કે અપૂર્ણાંક આ અપૂર્ણાંક જે છે, આ અપૂર્ણાંકને તમારે ટકામાં ફેરવવાના છે. અપૂર્ણાંકને તમારે કેમાં ફેરવવાના છે? ટકામાં ફેરવવાના છે. અને બીજું શું ભણવાનું છે આ ચેપ્ટરની અંદર કે જો તમને ટકા આપેલા હોય, તમને ટકા આપેલા હોય અને તમારે અપૂર્ણાંકમાં જવું છે, અને તમારે અપૂર્ણાંકમાં જવું છે, તો કેવી રીતે તમે જઈ શકો? આ બે વસ્તુ સ્વાધ્યાય 2.1 7.1ની અંદર તમને આપેલું છે, પહેલા અને બીજા દાખલાની અંદર. હવે જે અપૂર્ણાંકને ટકામાં ફેરવવા છે, તો અપૂર્ણાંક તમને રકમ આપેલી છે, તમારે ટકામાં જવું છે, તો અપૂર્ણાંક ગુણ્યા 100 કરવાનું છે. પણ ટકાને તમારે અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો તમારે છેદમાં 100 મૂકવાના છે. ક્યાં 100 મૂકવાના છે? છેદમાં 100 મૂકવાના છે, છેદમાં 100 મૂકવાના છે. જો ટકા તમને આપેલા હોય, તમારે અપૂર્ણાંકમાં ફેરવવાના છે, તો તમારે છેદમાં 100 મૂકવાના છે. પણ અપૂર્ણાંક આપેલો હોય અને તમારે ટકામાં ફેરવવાનું હોય તો એને ગુણ્યા 100 કરવાના છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? એટલી થિયરી બધાને ક્લિયર છે? ઓકે, હજી એક વખત રિવિઝન કરી દઈએ. રાશિઓની તુલના એટલે રાશિઓની સરખામણી કરવાની છે. તો રાશિઓની સરખામણી બે રીતે થઈ, એક તો ગુણોત્તરના આધારે, બીજી ટકાવારીના આધારે. તો આ ચેપ્ટરની અંદર આપણે ટકાવારી દ્વારા સરખામણી આપેલી છે. તો આ ટકાવારી જે શબ્દ છે ક્યાંથી અસ્તિત્વમાં આવેલું છે? તો કે લેટિન ભાષાનો શબ્દ છે. લેટિન ભાષાનો જે પર્સેન્ટમ નામનો શબ્દ છે, એના ઉપરથી પર્સન્ટેજ શબ્દ અસ્તિત્વમાં આવેલો છે. એનું મિનિંગ શું થાય? તો કે પ્રતિશત. દાખલા તરીકે તમને 1 ટકો આપેલો છે, તો ટકાને દૂર કરવા માટે એકના છેદમાં 100 મૂકેલા છે. જો અહીંયા ટકાને તમારે અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો અહીંયા તમને 1 ટકો આપેલો છે, એને તમારે અપૂર્ણાંકમાં ફેરવી દીધું એકના છેદમાં 100. તો આનો મતલબ શું થાય? તો 100 માંથી એક ભાગ. બીજું તમારે શું યાદ રાખવાનું છે કે અપૂર્ણાંક જે છે એને તમારે ટકામાં ફેરવવું હોય તો અપૂર્ણાંક ગુણ્યા 100 કરવાના છે. પણ જો ટકાને તમારે અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો તમારે છેદમાં 100 મૂકવાના છે. ચલો, ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો એટલાને? ઓકે, ડન છે. ઓકે, ચાલો હવે આવતા વિડીયોથી આપણે સ્વાધ્યાય 7.1 પ્રશ્ન નંબર 1 ચાલુ કરશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.